નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
બોડેલી ખત્રી વિદ્યાલયમાં તાલુકા કક્ષાની વોલીબોલ સ્પર્ધા યોજાઈ. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત ઓગણસિત્તેરમાં શાળાકીય રમતોત્સવ અંતર્ગત તાલુકા કક્ષાની રમતોમાં વોલીબોલની રમતો ખત્રી વિદ્યાલય મુકામે યોજાઈ હતી, જેમાં તાલુકાની સોળ ટીમો સ્પર્ધક બની હતી. આ વોલીબોલમાં ખત્રી વિદ્યાલયની ટીમ અંડર સત્તર, અંડર ઓગણીસ ભાઈઓ તથા અંડર ઓગણીસ બહેનો પ્રથમ ક્રમે ઝળહળતી વિજેતા પ્રાપ્ત કરી હતી, જ્યારે ખત્રી વિદ્યાલયની અંડર ચૌદમાં ભાઈઓ અને અંડર ચૌદ અને સત્તરમાં બહેનોએ દ્વિતીય સ્થાન મેળવી ટુકડીઓએ રસપ્રદ જીત હાંસિલ કરી પ્રેક્ષકોના મનને જીતી લીધા હતા. વિજયના ઉત્સાહથી બાળકોના કિલ્લોલથી વાતાવરણ ગુંજી ઉઠવાની સાથે તાલુકાનું તથા શાળાનું નામ રોશન કર્યું હતું. આ તકે વિજય થનાર ટીમોએ પ્રથમ ક્રમાંક મેળવનાર સ્પર્ધકો જિલ્લામાં પોતાનું સ્થાન મેળવી છોટાઉદેપુર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે, ત્યારે વિજય થનાર ટીમોને શાળાના આચાર્ય યુવાઈ ટપલા દ્વારા અભિનંદન આપી ઉત્તરોત્તર પ્રગતિ કરી જીવનના દરેક પાસામાં સફળતાના શિખરો સર કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી, જેનું સમગ્ર સંચાલન પીઈના શિક્ષક એમ એમ ઠાકોરે કર્યું હતું. હેડ મેનેજર આરિફ ખત્રી, પાવી જેતપુર.